લવ જહાદ સંબંધિત બિલ મંગળવારે યુપી વિધાનસભામાં પસાર કરવામાં આવ્યું હતું. આ બિલમાં હવે આરોપીઓની આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. આ કાયદામાં ઘણા ગુનાઓની સજા બમણી કરવામાં આવી છે. લવ જહાદ હેઠળ નવા ગુનાઓ પણ ઉમેરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે યોગી સરકારે સોમવારે ગૃહમાં આ સંબંધિત બિલ રજૂ કર્યું હતું. સરકારનું કહેવું છે કે આવો નિર્ણય અપરાધની ગંભીરતા, સામાજિક દરજ્જો અને મહિલાઓની ગરિમાના હિતમાં લેવામાં આવ્યો છે. આ ઉપરાંત એસસી એસટી લોકોના ગેરકાયદે ધર્માંતરણને રોકવા માટે સજા અને દંડ વધારવાની જરૂરિયાત અનુભવાઈ હતી. સુધારેલા બિલ હેઠળ કોર્ટ પીડિતાના સારવાર ખર્ચ અને પુનર્વસન માટે દંડની રકમ પણ નક્કી કરી શકાશે. અગાઉ ધર્મ પરિવર્તન અને ફોસલાવીને લગ્ન કરવા માટે 1થી 5 વર્ષની જેલ અને 15,000 રૂપિયાના દંડની જોગવાઈ હતી. હવે આ ગુના માટે 3થી 10 વર્ષની જેલ અને 25,000 રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર સગીર એસસી અથવા એસટી મહિલા સાથે લવ જેહાદ માટે 2થી 10 વર્ષની જેલ અને 25,000 રૂપિયાના દંડની જોગવાઈ હતી. હવે તેને વધારીને 5થી 14 વર્ષની જેલ અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. હાલમાં ગેરકાયદે સામૂહિક ધર્મ પરિવર્તન માટે 3થી 10 વર્ષની જેલ અને 50,000 રૂપિયાના દંડની જોગવાઈ છે. હવે તેને વધારીને 7થી 14 વર્ષની જેલ અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.